તો બોલાવી હતી ને તમે. તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ વાળા. તો બધા મજામાં હશો? તો આજ એનો બર્થડે હે સેજલનો હે.
તે કહેવા આવ્યું કે મારા બર્થડે માં આવજો એવી રીતે.
હા.
કેક લાવી હે તે.
કેક લાવ્યું ને તે કહેવા આવ્યું કે બર્થડે માં આવજો એવી રીતે.
કેક ખાવાય?
ઓવા.
કેવી લાય, કિલોની, 2 કિલોની?
કિલોની.
તો મારે તો 5 કિલો જોઈએ તાર માસીને બેવાનું.
તે તમે લેતા આવજો મારા બર્થડે ની તમે.
હા, એ વાત સાચી.
તમે લાવીને ખાજો ને.
5 કિલોની મારે કેક જુઓ.
સારું.
તમે ચાર જણ નહીં, એટલે 500 500 ગ્રામ બધાને જુઓ ને. 500 500 ગ્રામ ખાવી જુઓ ને અમારે.
તમે ખાતાય નહીં.
ભાઈ.
ગરમ.
કેક તો ભાવતી નહીં.
મને નહીં ખાતા.
તો ભાઈ.
લો ભાઈ, અમારા છોરી હેપી બર્થડે આજ 17 વર્ષની થઈ ને?
ઓવા.
17 વર્ષની થઈ, 17 વર્ષ બેઠો એટલે મને આમંત્રણ આલવા આવીએ કે હેડો ભાઈ, કેક ખાવા આવજો. કેક તો અમે ખાતા નહીં, પણ જશુને આમંત્રણ આલ્યું એટલે હાજરી આલી આવશું.
આવું જ પડશે.
8 વાગે આવશું ને?
ઓવા.
હા, 8 વાગે નવરા થો.
આવું જ પડશે કે તમારે.
અને આવું જ પડશે તમારે પિસ્ટલ આવવાનું. હું કહેવા આવ્યું તમારા ઘરે પિસ્ટલ.
હા ભાઈ, કહેવાય એ જ.
ટાઈમ નહીં હોય.
તો અહીંયા આવવું પડશે.
ટાઈમ કાઢીને આવવું પડશે.
હા, ટાઈમ કાઢીને આવવું પડશે.
નહીં ચાલે.
તારું મન એટલે આવવું પડશે.
આવવું જ પડશે હો.
મન રાખી.
મન રાખજો મારું, આવવું પડશે.
તો મિત્રોને કહી દો કે આજ બર્થડેનો વિડીયો બનશે આજ અમારા સોરીનો.
તો મિત્રો, જો આનો બર્થડે છે તો આને શુભેચ્છા આપજો બધાએ.
હા, બે શુભેચ્છા આલજો.
બસ.
કોમેન્ટમાં લખજો હેપી બર્થડે.
હેપી બર્થડે લખજો.
ચલો ગાઈસ, બાય.
સોડી જેવી જ છે આ રહી.
હા, અમારી સોડી છે.
સોડી જ છે, મારી સોડી નહીં, બે છોકરા જ છે.
હા.
સોડી જેવી જ છે.
જતા અમે વાટ જોઈ રહી છે. હા.
હા, હળો ગાઈસ, બાય.
હા, bye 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 bye.
જાય જો.
તો જા.
જો જઈશું નહીં એટલે બનાવીશું વિડીયો. એ જવાનું ખરી.
હોવા હોવા.
બોલા બોલા, તો વિડીયો ઉતરે. ખવડાય, તું ખવડાય, તું ખવડાય થોડી. તો મિત્રો, આ મારા બેનપણીનું ઘર હે, આ રાધનપુરના હે. જો આ અહીંયા બેબલી હે ને આ નાની બેબલી ને આ મોટી. જો ભાખરી બનાવે.
12મા પહેલો નંબર આવ્યો તો મોટી બેવલીનો.
આ જો.
અને આજે.